આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું કલ્પના શાહ. નમસ્કાર. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે સરહદના તમામ ગામડાને શહેર સમકક્ષ પાયાની સુવિધા વહેલી તકે મળે તેવો બંદોબસ્ત મોદી સરકારે હાથ ધર્યો છે, જેથી સગવડના અભાવે થતું સ્થળાંતર અટકે. સરહદે વસતો માણસ સુખી હોય તો જ સરહદ સલામત બને. કચ્છ ધોરડો ખાતે સરહદ વિકાસોત્સવ બે હજાર વીસ સંમેલનને ખુલ્લું મૂકતા તેમણે આમ જણાવ્યું હતું. સરહદની તુલના માતાના પાલવ સાથે કરતા તેમણે જણાવ્યું હતું કે સરહદ સુરક્ષિત હોય ત્યારે જ આંતરિક સલામતી મજબૂત બને. વિકાસ ઉત્સવ જેવા વધુ સંમેલન સરહદ વિસ્તાર વિકાસ કાર્યક્રમ હેઠળ યોજવાની તેમણે જાહેરાત કરી હતી.
ये अविरत चलने वाली श्रृंखला है, ये गुजरात की सीमा तक सीमित नहीं रहेगी। आज हम इसका शुभारंभ करने वाले हैं। देश की पूरी भू सीमा जहां पर लगी है, सब जगह पर इसे ऐसे सीमांत विकासोत्सव करने का देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी का निर्णय है और आगे पर प्रधानमंत्री जी स्वयं जाने वाले हैं। और मैं भी आने वाले दिनों में जहां हमारे जवान पिल्लर के ऊपर नजदीक जाकर रहते हैं, सीमाओं की सुरक्षा करते हैं, उनके साथ जाकर रहने भी वाला हूं और ये सिलसिला अहर्निश चलने वाला है, कंटिन्यू चलने वाला है। ये विकास उत्सव जो है, सीमांत विकास उत्सव जो आज शुरू हुआ है, उसका ये विकास उत्सव के उद्देश्य क्या है? इस विकास उत्सव का उद्देश्य है कि सीमा के सीमावर्ती गांवों में हमारे जो नागरिक रहते हैं उनको इतनी ही सुविधा मिले जितनी अहमदाबाद, दिल्ली और मुंबई के नागरिकों को मिलती है। उनको किसी भी प्रकार से विकास से पीछे न रहना पड़े। चाहे लाइट की बात हो, शिक्षा की बात हो, स्वास्थ्य की बात हो, रोजगारी की बात हो, उनके बच्चों को दुनिया के साथ कनेक्टिविटी से जोड़ने की बात हो, हर क्षेत्र के अंदर सुशासन और विकास सीमांत गांव के अंदर पहुंचे, ये इसका मेन मुख्य उद्देश्य है।
કેન્દ્રના ગ્રામીણ વિકાસ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે આ પ્રસંગે કહ્યું હતું કે વિકાસના જેટલા દ્રષ્ટાંત દેશ દુનિયા સમક્ષ ગુજરાતે રજૂ કર્યા છે તેની પાછળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દૂરંદેશી રહેલી છે. તેમણે ઉમેર્યું હતું કે ગામડાઓ માટે સરેરાશ વાર્ષિક ફાળવણી રૂપિયા સાઠ હજાર કરોડથી વધુ હોય તેવી સિદ્ધિ મોદી સરકારે હાંસલ કરી છે. સરહદના ગામડામાં સડક, વીજળી, પાણી, દવાખાનું અને શાળાનો સત્વરે બંદોબસ્ત થાય તેવા આયોજનની તેમણે ખાતરી આપી હતી.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ પ્રસંગે કહ્યું હતું કે કચ્છના સરહદ વિસ્તારમાં ત્રીસ હજાર મેગાવોટનો સોલાર પાર્ક આકાર પામી રહ્યો છે અને દુનિયાના આ સૌથી મોટા સોલાર પાર્કનું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે. તેમણે ઉમેર્યું હતું કે રણમાં બીએસએફ ચોકીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા અતિ દુષ્કર હોવાથી દરિયાના પાણીને મીઠું બનાવતો પ્લાન્ટ માંડવીમાં નખાશે અને ત્યાંથી મીઠું પાણી લખપતના રણ સુધી પહોંચાડાશે.
મને જણાવતા આનંદ થાય છે કે ટૂંક સમયમાં જ, તારીખ નક્કી નથી થઈ, પરંતુ વડાપ્રધાનના વરદ હસ્તે દુનિયાનો સૌથી મોટો રિન્યુએબલ પાર્ક કે જ્યાં ગ્રીન વીજળી ઉત્પન્ન થાય, સોલાર અને વિન્ડ, ત્રીસ હજાર મેગાવોટ આ કચ્છની સરહદ ઉપર આપણે ચાલુ કરી રહ્યા છીએ. દુનિયાનો સૌથી મોટો રિન્યુએબલ પાર્ક, ત્રીસ હજાર મેગાવોટ, અને એનું બધું કામ પતી ગયું છે અને વડાપ્રધાનના શુભ હસ્તે આપણે એનું ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. એવી જ રીતે કચ્છમાં પાણીની સમસ્યાનું નિરાકરણ કરવા જે રીતે હમણાં જ બીએસએફ ના ડીજીએ વાત કરી કે જેટલી બોર્ડર ઉપરની ચોકીઓ છે ત્યાં ભૂતકાળમાં પાણીની સમસ્યાઓ હતી, એ બધાને નર્મદાના શુદ્ધ પાણી પહોંચે એ માટે ગુજરાત સરકારે યોજના બનાવીને આપ્યું. પરંતુ કચ્છમાં પાણીની સમસ્યા, દુષ્કાળના ઓછાયા, આ કચ્છ હોય, બનાસકાંઠા હોય કે પાટણ હોય, ત્યાં કાયમ થતા હોય છે. ત્યારે
ધોરડો ગામના સરપંચ મિયા હુસેને આ પ્રસંગે કહ્યું હતું કે મીઠાના રણ જેવા ભેકાર વિસ્તારમાં પર્યટકોની ભીડ જામવા લાગે તે ચમત્કાર પ્રધાનમંત્રી મોદીએ કરી બતાવ્યો છે અને અમે સૌ સરહદી ગામડા તેમના ઋણી છીએ.
आज धोरडो लिखने के लिए हमको D H O R B O लिखने की जरूरत नहीं है। हम ओनली डी करके सर्च करते हैं तो हमारा धोरडो आता है और खाली आर डालते हैं तो हमारा रण आता है। तो अभी जो हमारे माननीय मुख्यमंत्री श्री विजय रूपाणी साहब जो बैठे हैं, इन्होंने सर अक्षर के टाइम में भी, दुष्काल के टाइम में भी एक भी जानवर मरने नहीं दिया इस इलाके का, उसका साक्षी मैं हूँ। आज वो लोग सर आपको दुआ दे रहे हैं, आपके हमेशा विजय रूपाणी साहब आपकी विजय होती रहे। तो आपने गरीबों का दिल जीता है और हमारे जो प्रधानमंत्री साहब हैं उन्होंने कई गरीबों के लिए ऐसी योजना बनाई जिसका मेडिकल है, बहुत कुछ ऐसी चीजें हैं जो कभी भी उनसे पॉसिबल नहीं है होना। वो सब जो है वो साहब की मेहनत से और आपकी मेहनत से और पूरी आपकी सरकार और आपकी टीम की मेहनत से और अधिकारी की मेहनत से इतना हमारा जो एरिया है वो आगे गया है।
આજથી કચ્છના પ્રખ્યાત સફેદ રણ ધોરડો સુધી એસટીની વોલ્વો પ્રીમિયર બસ સેવા શરૂ થઈ છે. રાજકોટ, વડોદરા અને સુરત સાથે સાંકળતી આ બસ સેવા ઉપરાંત કચ્છના દરેક ડેપોથી દાહોદ, ગોધરા, સંજેલી, બોડેલી, છોટા ઉદેપુરનું વધારાનું સંચાલન તેમજ રાજ્યના કોઈપણ વિસ્તારમાં મુસાફરોને જવા માટે વધારાના સંચાલનનું આયોજન હાથ ધરાયું છે તેવું એસટીના વિભાગીય નિયામકની યાદીમાં જણાવાયું છે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર હસ્તકના કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી દ્વારા ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અમલમાં છે. જિલ્લા અને તાલુકા મથક પર આ યોજનાનું અમલીકરણ મામલતદાર શ્રી અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવે છે. આ યોજના અંતર્ગત કચ્છ જિલ્લાની કુલ વીસ હજાર સાતસો પંચોતેર બહેનો લાભ લઈ રહી છે. હાલ આ લાભાર્થીઓ પૈકી ચાર હજાર પાંચસો ચુમ્મોતેર બહેનોની હયાતી પુનઃ લગ્ન અંગેની ખરાઈ કરવામાં આવેલ છે અને ખરાઈને અંતે સહાય મળવાપાત્ર તમામ લાભાર્થી બહેનોને ગત ઓક્ટોબર બે હજાર વીસના અંત સુધીમાં કુલ ત્રણ કરોડ ચોસઠ લાખ બાર હજાર છસો પચીસ રૂપિયાની સહાય તેમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી દ્વારા જમા કરવામાં આવી છે. સરકારશ્રી દ્વારા ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંગેની સંપૂર્ણ કામગીરી મામલતદાર કચેરી અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા થાય છે. કોઈ વ્યક્તિ કે એજન્ટની નિમણૂક કરવામાં આવેલ નથી, તેથી જો કોઈ વ્યક્તિ આ કામગીરી પોતે કરાવી આપશે કે કરી આપી છે તેમ કહી પૈસાની માંગણી કરે તો જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના સંપર્ક નંબર શૂન્ય બે આઠ ત્રણ બે બે ત્રણ શૂન્ય શૂન્ય એક શૂન્ય અથવા વોટ્સઅપ નંબર નવ શૂન્ય છ સાત પાંચ આઠ સાત આઠ નવ સાત પર જાણ કરવા વિનંતી છે. માહિતી આપનારનું નામ ગુપ્ત રાખવામાં આવશે તેવું જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી અવનીબેન રાવલ દ્વારા જણાવાયું છે. કચ્છ જિલ્લાના મુખ્ય પ્રવાસન સ્થળ પૈકી ધોરડો સ્થિત ધોરડો ટેન્ટ સિટી ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે યોજાઈ રહેલા રણોત્સવમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા રાજ્ય સરકારના વિવિધ વિભાગના પ્રજાલક્ષી સેવાકીય કામગીરીની વિસ્તૃત ઝલક પ્રદર્શિત કરતું માહિતીપ્રદ પ્રદર્શન ઊભું કરવામાં આવ્યું છે. સફેદ રણ ખાતે ઊભા કરાયેલ આ વિશાળ પ્રદર્શનમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોની યોજનાકીય માહિતી ઉપલબ્ધ બનાવવામાં આવી છે. અહીં seismology research, Gujarat biotechnology research, science museum, digital Seva Setu, electronic policy, I T પોલિસીની માહિતી સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ દ્વારા પૂરી પાડવામાં આવશે. આ ઉપરાંત મહિલા અને બાળ કલ્યાણ વિભાગ હેઠળ પોષણ અભિયાન, એકસો એક્યાસી હેલ્પલાઇન, કોવિડ અંગે માહિતી, આંગણવાડીની વિવિધ માહિતી સહિતની વિવિધ વિકાસલક્ષી યોજનાઓની જાણકારી ઉપલબ્ધ હશે તેમ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એમ કે જોશીએ માહિતી આપતા જણાવ્યું હતું. અને આ સાથે આ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.